રત્ન કલાકારો માટે સહાય પેકેજ જાહેર કરવાની માગ સાથે કોંગ્રેસનો વિરોધ. રત્ન કલાકાર હિત રક્ષક સમિતિની સુરત શહેર કોંગ્રેસે રચના કરી. મંદીના કારણે રત્ન કલાકારોની આત્મહત્યા થતી હોવાનું કોંગ્રેસનું કહેવું છે. ઉગ્ર સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે કોંગ્રેસ કાર્યકરોએ વિરોધ કર્યો. રત્ન કલાકારો માટે સહાય પેકેજ જાહેર કરવાની માંગ સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓ વિરોધ ઉપર ઉતરી આવ્યા છે. હાથમાં અલગ અલગ બેનર્સ, પોસ્ટર્સ સાથે વિરોધ કરી રહ્યા છે. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની સુરત શહેર કોંગ્રેસે રચના કરી.
સુરત શહેરમાં રત્ન કલાકારોના બહારે હવે કોંગ્રેસ આવી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ છે એની રચના કરવામાં આવી છે. તમે બેનરો જોઈ શકો છો. આ પ્રમાણે વિવિધ પ્લેકાર્ડ સાથે અત્યારે તમામ જે કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓ છે તેઓ વિરોધ કરી રહ્યા છે. જેમના સ્વજન રત્ન કલાકારો છે, એમના પરિવારજનો, જે આપઘાત કરનાર રત્ન કલાકાર છે એમના પરિવારજનો છે. તમારા ઘરમાં કોનું મૃત્યુ થયું છે, કઈ રીતે અને શા માટે જોડાયા તમે આમાં?
લાલજીભાઈ નાનજીભાઈ પરડવા. મારા ઘરવાળાને લોનની તકલીફ આણી એણે આપઘાત કર્યો છે ને અમારું કોઈ છાત આપવાવાળું કોઈ છે નહીં. મા દીકરી છે અને મા બાપ મારા સાસુ સસરા છે, પણ એ કામ કરી શકતા નથી. મારા સસરાને આંખે દેખાતું નથી, સાસુ છે એને હાથ પગે અપંગ છે ને મારી પરિસ્થિતિ બહુ ગંભીર ખરાબ છે.
કેમ આપઘાત કરેલો તમારા પતિએ?
લોનના કારણે એને આપઘાત કર્યો છે, લોનના કારણે આપઘાત કર્યો છે.
બિલકુલ જોઈ શકાય છે વિરોધનો સૂર છે. બહેનો પણ એમની સાથે જોડાયા. કઈ રીતે તમે બહેનોને સાથ આપી રહ્યા છો?
આજે જે માહોલ થયો છે મંદીનો, કે જે ભાઈઓ આત્મહત્યા કરી રહ્યા છે, આજે બહેનોને ઘર ચલાવવામાં એટલું મુશ્કેલ થઈ રહ્યું છે કે આજે બહેનોની તકલીફ જે જોવું તે ભણાવવામાં, આજે હોસ્પિટલ હોય, ઘર ચલાવવામાંથી માંડીને સબ બધી તકલીફો છે અને આજે બહેનો ઘરે આવીને અમને વ્યથા કરી રહ્યા છે.
બિલકુલ પ્રમુખશ્રી છે ધનસુખભાઈ, હિત રક્ષક સમિતિ, રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ શા માટે રચના કરવી પડી?
હિતરક્ષક સમિતિ એટલા માટે રચના કરવી પડી કે સરકાર આમાં ખૂબ ઘોર નિંદ્રામાં છે. જો શ્રમિકો માટેની, કામદારો માટેની જે કન્સ્ટ્રક્શન સાઇટ માટે કામદારોની એ લોકો કમિટીને બોર્ડ બનાવતા હોય તો અમારી માંગણી એ છે કે સુરતમાં જે પ્રમાણે આખા દેશમાં જે હીરાનું ઉત્પાદન થાય છે તેમાં 90% સુરતમાં થાય છે, તો એ જે કામદારો છે એના માટેની એક કમિટી બનાવવી જોઈએ, કામદાર બોર્ડ બનાવવું જોઈએ, રત્ન કલાકાર કામદાર બોર્ડ બનાવવું જોઈએ અને એ બોર્ડ દ્વારા આ જે કામદારો છે તેમને મદદરૂપ થવું જોઈએ. અને તમે જોઈ શકો છો કે અત્યારે ઓછામાં ઓછા 84 કે 87 જેટલા માણસોએ આત્મહત્યા કરી છે અને એને બુસ્ટિંગ આપવા માટે અમે આ કોંગ્રેસ પરિવાર ઊભા છીએ અને એમને હિંમત મળે અને જ્યાં પણ અમારાથી જેટલી પણ મદદરૂપ થતી હશે તે અમે કરવા માટે તત્પર છીએ.
બિલકુલ જોઈ શકાય છે કોંગ્રેસ અત્યારે રત્ન કલાકારને બહાર આવી છે અને જે રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે તેમને ફૂડ પેકેટથી લઈને સહાય કરી રહ્યા છે અને આજે હિત રક્ષક સમિતિની રચના કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
અત્યારે સમગ્ર ગુજરાતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદી ચાલી રહી છે. રત્ન કલાકારો દરરોજ આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાત સરકારનું જે કેન્દ્ર સરકારનું રૂવાડું ફલકતું નથી. મને એવું લાગે છે કે આ સરમુખત્યારી સરકાર ગરીબોની હાય લેવા માંગે છે. સામાન્ય રત્ન કલાકારો છે એ પોતાનો જીવ આપે છે, છતાં પણ તેના માટે જે આયોજન કરવું જોઈએ કોઈ આયોજન ગુજરાતની ભાજપ સરકાર કરતી નથી. અમે રત્ન કલાકારોને ન્યાય અપાવવાની માંગણી કરીએ છીએ.
કે રાજ્ય સરકારની જે જવાબદારી છે નિભાવવામાં સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરવું જોઈએ એવી અમારી માંગણી છે.
હીરાની સાથે, ડાયમંડ સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ હોય, એ રત્ન કલાકાર હોય કે નાનો કોઈ વેપારી હોય, કોઈને પણ કંઈ ન થાય, એમના પરિવારમાંથી કોઈનો જીવ ન જાય, એના માટે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખ્યો.